પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3 થી 8માં દ્વિતીય સત્રમાં ત્રિમાસિક પરીક્ષાનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તેનો પરિપત્ર જોશું, સાથે સાથે પ્રશ્નપત્રોના નમૂના જોશું, Time Table કેવું બનાવી શકાશે તે જોશું અને તેમની મૂલ્યાંકન શીટ એક્સેલ ફાઇલમાં કઈ રીતે આપણે બનાવી શકીએ છીએ. જે રીતે આપણે સત્રાંત પરીક્ષામાં એક્સેલ ફાઇલમાં વિદ્યાર્થીઓના માર્ક્સ એન્ટર કરી અને પરિણામપત્રક બનાવીએ છીએ, તે જ રીતનું પરિણામપત્રક આમાં આપણે બનાવી શકીશું અને તે જ રીતે આપણે તેને સાચવી શકીશું. તો મિત્રો, આજનો વીડિયો છે એ ખાસ છે, કેમ કે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં થોડી ઘણી રાહ છે, એની પહેલા ત્રિમાસિક પરીક્ષા છે, ખૂબ જ મહત્વની છે અને ત્રિમાસિક પરીક્ષામાં જે ગુણ છે તે પણ ગણવામાં આવશે. તો તેની ચર્ચા કરતો ઓફિશિયલ પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે મુખ્ય મુદ્દાઓમાં જોઈ શકો છો કે ધોરણ 3 થી 8ના વિદ્યાર્થીઓ માટે 2 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી 2026 દરમિયાન આ કસોટી યોજવાની છે અને તેનો ગુણભાર 40 ગુણનો છે. GCERT દ્વારા માસવાર ફાળવણી મુજબ 15 જાન્યુઆરી સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. પ્રશ્ન બેંકની વાત કરીએ તો GCERT દ્વારા પ્રશ્ન બેંક આપવામાં આવશે. તે પ્રશ્ન બેંક 30/1/2026 સુધીમાં ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ અથવા તો ઈમેલ પર આવી જશે. પ્રશ્ન બેંકનું માળખું કેવું રાખવાનું છે? તો કે હેતુલક્ષી પ્રશ્નો, અતિ ટૂંક જવાબી, ટૂંક જવાબી, નિબંધ પ્રકારના પ્રશ્નો સમાવેશ કરવાનો રહેશે. અને તેમાં ખાસ તો આ વખતે ફેરફાર છે કે કસોટીમાં 30% ગુણો પરખ પરીક્ષા અંતર્ગત લેવામાં આવતી જે કસોટી છે તેમાં જે રીતના પ્રશ્નો પૂછાય છે એમસીક્યુ પ્રકારના, તેવા જ પ્રશ્નો આમાં લેવાના રહેશે. તેવો એક મોટો ફેરફાર આ વખતેની ત્રિમાસિક પરીક્ષામાં છે. સ્વનિર્માણની વાત કરીએ તો શિક્ષકોએ પોતાની શાળાના વિદ્યાર્થીઓના સ્તર મુજબ પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નો પસંદ કરી અથવા નવા પ્રશ્નો ઉમેરીને પેપર તૈયાર કરવાનું રહેશે. મૂલ્યાંકનની વાત કરી છે તો રચનાત્મક મૂલ્યાંકનનો જો આ ભાગ ગણવામાં આવશે, જેથી જે રચનાત્મક મૂલ્યાંકનના પત્રક એના ગુણ છે તે આમાં ગણવાના રહેશે ફાઇનલ રિઝલ્ટમાં, તે ખાસ નોંધ લેવી. તો મિત્રો, આ તો થઈ પરિપત્રો અને તેના મુખ્ય મુદ્દાઓની વાત. હવે આપણે પ્રશ્નપત્રના અમુક નમૂના છે તમને મારી વેબસાઇટ ઉપર મળી જશે, તે વેબસાઇટ ઉપર ચેક કરતા રહેજો. એટલે પ્રશ્નપત્રના નમૂના રૂપ પ્રશ્નપત્ર કેવા બનાવી શકીએ છીએ તે ત્યાં હું એડ કરતો રહીશ. થોડા ઘણા મેં કરેલા છે અને નેક્સ્ટ ટાઈમમાં પણ, આવતા સમયમાં પણ નવા પ્રશ્નપત્રો હું વિષય દીઠ, ધોરણ દીઠ એડ કરતો રહીશ. ત્યારબાદ વાત કરીએ તો ટાઈમ ટેબલની, તો Time Table આપણે કઈ રીતનું બનાવી શકીએ? તો બે નમૂના તમારી સામે અહીંયા લઈને આવ્યો છું. આ રીતે પણ તમે બનાવી શકો છો અથવા બીજું જે Time Table છે તે આ રીતે પણ તમે બનાવી શકો છો. હવે આપણે વાત કરીએ એક્સેલ શીટની કે મૂલ્યાંકન શીટની. મિત્રો, જ્યારે પણ આપણે પ્રશ્નપત્ર દ્વારા વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી લેશું ત્રિમાસિક પરીક્ષાનું, ત્યારબાદ તેની એન્ટ્રી પણ આપણે કોઈ ચોક્કસ એક્સેલ ફાઇલ બનાવીને રાખીએ તો ખૂબ જ સુંદર રહે અને આપણે સરળતા રહે. તો તેના માટેની એક્સેલ ફાઇલ આ સાહેબશ્રીએ બનાવેલી છે, તો તેમનો પણ ધન્યવાદ. અને આ તમને એક્સેલ શીટ છે તેમાં તારીખ ચેન્જ કરી લેવાની છે. તારીખ ચેન્જ કરતા જશો અને નીચે માર્ક્સ એન્ટર કરતા જશું. ત્યારબાદ આ તમામ ડેટા છે એ સચવાયેલા રહેશે એક જગ્યાએ. અને સાથે સાથે આ એક્સેલ ફાઇલ, ટાઈમ ટેબલ્સ, પરિપત્ર તમામ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાં 3000 કરતાં પણ વધારે સરકારી કર્મચારી જોડાયેલા છે. તમે પણ જોડાઓ અને નવા નવા અપડેટ્સ મેળવતા રહો. તો thank you very much. જય શ્રી કૃષ્ણ.